નમસ્તે દર્શક મિત્રો, મારું ભાવેણા ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. બગદાણા મુદ્દે નવનીતભાઈ બાલઘીયા પર જીવલેણ હુમલાના મુખ્ય આરોપી જયરાજ માયાભાઈ આહિરને એસઆઈટી દ્વારા આ ગુનામાં ધરપકડ કરવામાં આવી હતી તે વાતથી સમસ્ત કોળી સમાજ ખુશ તો થયો, પરંતુ સંતુષ્ટ નથી થતો, કેમ કે આ કેસમાં પહેલેથી જ ઢીલી નીતિથી ફરજ બજાવતા PI ડાંગર અને DYSP ઝાલા એ જેને મુખ્ય આરોપી જયરાજ આહિરને ક્લીન ચીટ આપી હતી, જે એસઆઈટીની રચના થયા બાદ તેમની તપાસમાં જયરાજ આહિરની સંડોવણી પુરવાર થઈ છે ત્યારે જ તેની ધરપકડ કરવામાં આવી હોય છે. તો જે પોલીસ અધિકારીઓ એ ફરજ સાથે બેદરકારી દાખવી હોય અને આરોપીઓને છાવરવાનું કૃત્ય આચર્યું હોય તેવા પોલીસ અધિકારીઓને કાયમ માટે ફરજ મુક્ત કરવામાં આવે અને તેમના વિરુદ્ધ પણ કાયદાકીય કાર્યવાહી કરવામાં આવે અને કોના કહેવાથી આરોપીઓને છાવરવાનું કામ કર્યું હતું તેમની તપાસ કરી તેમણે પણ આ કેસના આરોપી બનાવવામાં આવે તેવી કોળી સમાજ માંગ કરી રહ્યો છે. સાથે જ્યાં સુધી આ બંને અધિકારીને ફરજ મુક્ત કરવામાં નહીં આવે ત્યાં સુધી આંદોલન ચાલુ રહેશે તેવું લીગલ ટીમના એડવોકેટ કિશનભાઈ મેર એ જણાવ્યું હતું. અહેવાલ કિરણભાઈ ચૌહાણ, ભાવનગર.
કોળી સમાજની સતત જેમને ચિંતા કરી છે અને અમે જે લડત લડી રહ્યા હતા એમાં અમને જો માર્ગદર્શન પૂરું પાડ્યું છે અને ક્યાંય પણ એક જગ્યા પર આ સરકાર કે આ સરકારના પોલીસ નોકરી કરતા ક્યાંય અમને ભૂલ પડવા દીધી નથી, નકર આ સરકાર ગમે એને ફીટ કરી દે. સતત અમને માર્ગદર્શન આપ્યું છે. અમે કાર લઈને જતા હોય તો કાર એમ કે કે તમે કેમેરા નીચે પાર્કિંગ કરજો, તમારી ગાડીમાં પણ ક્યાંક મૂકીને તમને પણ ઇન્વોલ્વ કરી દેશે. અમને સતત સલાહ આપે કે આડેધડ ક્યાંય ઊભા નહીં રહેતા અને કોઈ આપણે જ્ઞાતિ સાથે સંઘર્ષ નથી. જેને કોઈ સમાજ માટે વાર કર્યો છે એ વ્યક્તિ માટે સંઘર્ષ છે, એટલે કોઈ જ્ઞાતિ અથડામણ નથી. જેમને સતત માર્ગદર્શન આપ્યું છે અને ક્યાંય પણ કાયદાની ભાષામાં અમે ફસાણા નથી. જે યુવાનોની ટીમ છે એવું સતત જેમને માર્ગદર્શન આપ્યું છે. કિશનભાઈ મેર આજના કાર્યક્રમના અધ્યક્ષ છે, એમને વિનંતી કરીશ કે કાર્યક્રમ અનુલક્ષી અને પોતાનું વક્તવ્ય આપશે. કિશનભાઈ મેર વકીલ.
કારણ કે આ લડાઈ છે એ લાંબી લડાઈ છે. છેલ્લા પચીસ દિવસથી અમે સતત લડી રહ્યા છીએ. ક્યાંક ને ક્યાંક અમે સતત બગદાણા જતા હતા, મહુવા જતા હતા, તળાજા જતા હતા, ઘોઘા જતા હતા, શિહોરમાં જતા હતા, તમામ જગ્યાએ આવેદનપત્ર અપાણા છે, પરંતુ ભાવનગર ખાતે કાંઈ પણ કરવામાં નથી આવ્યું. ત્યારે અમે એવું વિચાર્યું હતું, કોળી સમાજના યુવાનોની ટીમે એવું વિચાર્યું હતું કે આપણે એક ન્યાય સભાનું આયોજન કરીએ. એટલે એની માટે એક તારીખ નક્કી કરવામાં આવી એક બે બે હજાર છવ્વીસ. અને ગઈકાલે પણ મેં એક સભામાં કીધું હતું, એક બે બે હજાર છવ્વીસ પહેલાં જો આ સરકાર આરોપીને પકડી લે ને તો પણ ન્યાય સભા કરવાની છે. કારણ કે આપણા સમાજના જે પણ લડવૈયાઓ આ લડાઈમાં સાથ સહકાર આપ્યો છે નવનીતભાઈને ન્યાય અપાવવામાં, તેનું સન્માન પણ ત્યાં કરવાનું છે. એટલા માટે આપણે લડવાનું છે, કારણ કે ભવિષ્યમાં આવી કોઈ ઘટના આપણા સમાજ ઉપર ફરીવાર ન બને તે માટે આપણે બધા એક થવાનું છે. વાત રહી આવનારા દિવસોમાં આ જે એક બે બે હજાર છવ્વીસના રોજ જે કાર્યક્રમ થઈ રહ્યો છે ત્યારે હું આપ નારી ગામને વિનંતી કરવા આવ્યો છું. મને વાત કરી હતી નટુભાઈ અને ભાવેશભાઈ કે ગામમાં અગિયારસો મકાન છે કોળીના, તો અગિયારસો મકાનમાંથી ખાલી એક એક વ્યક્તિ આવશે ને તો તમારા ગામમાંથી અગિયારસો લોકો થશે. એક વસ્તુ યાદ રાખજો જીવનમાં, કોળી સમાજના કુખે જન્મ લીધો છે, હું પણ નવયુવાન છું, હું મારા રગોમાં પણ કોળીનું લોહી દોડે છે, તો કોળી સમાજના કુખે જન્મ લીધો છે, કોળી સમાજ પ્રત્યેની જવાબદારી નિભાવવાની વાત છે, તમારે સમય કાઢવાનો છે. અમે પચીસ દિવસ કાઢી શકીએ છીએ, વકીલાતના વ્યવસાયમાંથી સમય કાઢી શકીએ છીએ, તો તમે આ ગામમાંથી માત્ર એક બે બે હજાર છવ્વીસના રોજ બે કલાકનો સમય કાઢો. કારણ કે નવનીતભાઈ તમારી વચ્ચે ભાવનગર શહેરમાં કુંભારવાડાના અક્ષરપાર્કના કોમન પ્લોટમાં આવી રહ્યા હોય ત્યારે તમારી નૈતિક જવાબદારી સમજીને પોતાની સાથે જે પણ મિત્રો હોય કોળી સમાજના એને સાથે લઈને આવો, કારણ કે આ લડાઈ ખૂબ લાંબી છે. કારણ કે જે આજે મુખ્ય આરોપીની ધરપકડ કરવામાં આવી છે જયરાજ ભમ્મરની, એને બચાવવાનું જેણે કામ કર્યું છે PI ડાંગર, જ્યાં સુધી એને સસ્પેન્ડ કરવામાં ન આવે ત્યાં સુધી આ લડાઈ લડવાની છે. સાથે સાથે જેને એને ક્લીન ચીટ આપી હતી રીમા ઝાલાને, એને પણ સસ્પેન્ડ કરવામાં આવે એ પણ લડાઈ લડવાની છે. સાથે સાથે જ્યાં આપણને પચીસ દિવસ જેને રોડે ચડાયા છે ને આ બે અધિકારીએ, એને પણ આપણે રોડે ચડાવવાના છે, એટલા માટે ભેગું થવાનું છે.